પાછું હમણાં 2 દિવસથી રાજકોટમાં પબ્લિકને જાગૃત કરવા માટે સરસ મજાના ગુલાબ આપે છે આપણા પોલીસ મિત્રોનો સ્ટાફ. સરસ મજાના ગુલાબના ફૂલ આપી અને કાયદાની સમજ પૂરી પાડવામાં આવે છે. પણ આ તો જનતા છે, કદાચ સોનાનું ગુલાબ આપો તો પણ સ્વીકાર ન થઈ શકે, બની શકે આવું. રાજકોટ વાસીઓએ સાબિત કરી બતાવ્યું કે કોઈ પણ કાયદો જબરજસ્તીથી તમે પ્રજાની માથે ઠોકી ન બેહારો. એ આ રાજકોટની જનતાએ સાબિત કરી દીધું આ હેલ્મેટ બાબતે. હવે તમે જુઓ, હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યો, પ્રજાનો એટલો વિરોધ થયો, એટલો વિરોધ થયો કે પછી હવે એને મુલતવી રાખવાનું અત્યારે વિચાર્યું છે કે હવે એને મુલતવી રાખો. આપણે એમ નથી કહેતા કે હેલ્મેટનો કાયદો જે છે એ ખરાબ છે, કે આપણે કોઈ કાયદાની વિરુદ્ધ નથી, કે કોઈ આપણે એવું નથી માનતા કે આ સરકારે જે કાયદા કરે એ ખરાબ જ હોય છે. પણ એમાં જ્યાં લગી પ્રજાની સંમતિ ન મળે ને, સંમતિ મળવી પ્રજાની ખાસ જરૂરી એટલા માટે હોય છે કે લોકોને એ અપનાવવાનું હોય છે. એટલે જ્યાં લગી તમને જનતાનો સાથ અને સપોર્ટ નથી મળતો ને ત્યાં લગી તમારા કોઈ કાયદા સફળ થતા નથી હોતા. હેલ્મેટ એક એવી વસ્તુ છે કે તમે જ્યારે પહેરીને નીકળો ને હેલ્મેટ માથા માથે, ત્યારે તમને આજુબાજુમાં જોવું હોય ને તો એ તમને આમ પાછળ વળીને જોવો ને ત્યારે જ તમને દેખાતું હોય છે, આજુબાજુમાં દેખાય નહીં નકર એમાં. અને ઘણીવાર એવું થતું હોય કે આપણે રોડ ઉપર જતા હોય અને આગળ 1.5થી 2 ફૂટનો ખાડો હોય રોડ ઉપર, હાઈ ક્લાસ રોડ, સારામાં સારો રોડ હોય, એમાં 1.5 ફૂટનો ખાડો હોય, આમ એકદમ મસ્ત, કોકે આપણે આમ કેમ ઓલા કોઈચથી ગાળ્યો હોય એવો હાઈ ક્લાસ એમાં ખાડો હોય સરસ મજાનો, ફૂટ કે 1.5 ફૂટનો ખાડો હોય સરસ મજાનો. હવે એ તમે ખાડો આગળ જોતા હો, તમને દેખાતો હોય, અને પછી તમારે ઘણી વખત આપણે આમ પાછળ વળીને આમ જોઈ લેતા હોય કે પાછળ તો કાંઈ વાહન નથી આવતું ને મોટું, અને પછી આપણે ખાડાને તારવીને આમ આગળ જતા હોઈએ છીએ. એટલે હેલ્મેટ પહેર્યું હોય ને તો તમારે આમ પાછું વળીને જોવું હોય ને તો તમે ન જોઈ શકો. ફરજિયાત તમારે આમ ડોકી તમારી પાછળ જાય જ નહીં તમારે જોવું હોય તો. એટલે સૌથી મોટો નેગેટિવ પોઈન્ટ એક હેલ્મેટનો એ છે કે તમે પાછળ ન જોઈ શકો. ત્યાર પછી તમે આજુબાજુનું તમને અવાજ જે હોય ને એ અવાજ તમારા સુધી પૂરો પોગે નહીં. એટલે અવાજ ન પોગવાના લીધે શું થતું હોય ઘણી વખત કે પાછળથી કાંઈ કોઈ માણસ હોર્ન મારતો હોય કે કાંઈક અવાજ આવતો હોય એ તમારા સુધી કાન સુધી પહોંચે નહીં, એટલે એ પણ થોડું ઘણું ડિસ્ટર્બ થતું હોય. ત્રીજા નંબરમાં તમે હેલ્મેટ તમે પહેર્યું હોય ને એટલે તમારું ચિત્ત જે છે ને, તમારું મન એ હેલ્મેટમાં જ રહેતું હોય કે મને આ ફાવતું નથી ને આ પહેરવું પડે છે ને હવે આ તો બહુ કરી છે ને હવે આને મારે કેમ કરવું ને એમ ગમે એમ તમારું મન એમાં ને એમાં ચિત્ત તમારું નાન્યા છોટી રહે હેલ્મેટમાં ને હેલ્મેટમાં. તમે આગળનું બધું છે ને એ ઘણીવાર ભૂલી જાય આપણે કે હું ક્યાં રસ્તે જાઉં છું ને શું છે ને આગળ ખાડો છે કે નથી ને સરસ મજાનો ખાડો એમ એમાંય પાછા તમે એ વિચારમાં ને વિચારમાં હો અને રોડમાં સરસ મજાનો પાછો ખાડો આવે, 1.5 કે 2 ફૂટનો ખાડો આવે ને એમાં તમારી ગાડી જાય અને તમે પાછા પડો.
એટલે તમારું ચિત્ત જે તમારું મન, આપણે કાંઈક શરીરમાં કંઈક વાગ્યું હોય ને તો આપણું નથી કહેતા કે ભાઈ એનું ચિત્ત એ મન એમાં ને એમાં ચોટેલું હોય, એમ નાન્ય જીવ રહે એમ. એટલે આ હેલ્મેટમાં પણ એવું થાય, તમને જબરજસ્તી પહેરાવ્યો હોય ને એટલે તમારું જે કાંઈ તમારું જીવ હોય ને એ હેલ્મેટમાં ને હેલ્મેટમાં રહે છે. મને આ ફાવતું નથી ને મને આ પહેરાવ્યું ને હવે આડું આમ ને તેમને વિચારમાં ને વિચારમાં માણસ જતો હોય, સરસ મજાનો ખાડો આવે એટલે એમાં જાય ગાડી, પછી નીકળે. એટલે ત્રીજો પોઈન્ટ એ છે. એટલે આમાં હેલ્મેટના જે લોકોને નથી ફાવતા એના માટે આ બધા પ્રશ્નો હોય છે. બાકી જે લોકો પહેલેથી પહેરે છે એમને તો શું છે, આદત પડી ગઈ હોય, એને સરસ મજાનું એને સેટિંગ આવી ગયું હોય, એટલે જે લોકો પહેરે છે એ તો પહેરવાના છે કાયમ. કદાચ આ નહીં આ કાયદો હોય તોય પણ પહેરવાના એ પહેરવાના જ છે, કારણ કે એને ખબર છે કે આપણી જિંદગી જે છે એ કેટલી અમૂલ્ય છે, માણસનો જીવ કેટલો અમૂલ્ય છે અને આ જિંદગી ક્યારેય પછી મળતી નથી એકવાર વહી ગયા પછી. એટલે હેલ્મેટનો કાયદો ખરાબ છે એવું આપણે કહેતા નથી, હેલ્મેટનો કાયદો પણ બહુ સારો છે, પણ લોકોને આવા પ્રશ્નો થતા હોય છે કે ભાઈ આ રીતે તકલીફો પડતી હોય. પહેલાંના સમયમાં ઘોડા ગાડી રાખતા ને, ઘોડા ગાડી હતી ને, ઘોડા ગાડીને બે બાજુ ઘોડાને છે ને આંખે ઓલા બાંધી દે, ઓલા કાળા કાળા ચામડાના બનાવેલા હોય ને ડાબરા જેવા બે આવા હોય, એ ઘોડાની બે બાજુ આંખે બાંધ્યા હોય, એટલે એને ખાલી આગળનું જ દેખાય, આજુબાજુનું કાંઈ દેખાય નહીં, પાછળ શું થાય છે એ કાંઈ દેખાય નહીં, ખબર ન પડે. એટલે ઘોડાને તો ખાલી સીધે સીધું આગળ જોઈને જ હાલે જવાનું રહે. એટલે આ હેલ્મેટમાં પણ એવું જ થાય છે કે આપણે હેલ્મેટ પહેર્યો હોય ને એટલે આજુબાજુનો અવાજ ન સંભળાય, પાછળ શું આવે એ ન સંભળાય, પાછળ કોઈ નાના ઝીણા ઝીણો અવાજ થતો એ ન સંભળાય, હોર્ન મારતો એ ન સંભળાય. એટલે આપણે પછી આગળ જોઈને હાંકે રાખવાનું રહે એમને અંદાજિત કહેવાય. અને પછી ક્યારેક જ્યારે આમ તરવા જાય ને ત્યારે પાછળથી કોઈક મોટું વાહનનો અવાજ તમને ન સંભળાય, એટલે પાછળથી ઠોકર પણ લાગી જતી હોય છે. કારણ કે ઘણા લોકોને ગાડી આ બાઇક હાંકતા હોય ને એને કાચમાં જોઈને હાંકવાની ટેવ ન હોય. ઘણી વખત પહેલેથી પાછળ વળીને જોવાની ટેવ હોય કે પાછળ કાંઈ આવતું નથી ને એટલે હું પાછળ જોઈને પછી કે સાઈડ ક્રોસ કરી લઉં, વળી જાઉં. આ હેલ્મેટમાં એ થાય નહીં. એટલે આવી અનેક સમસ્યાઓ સર્જાતી હોય છે હેલ્મેટમાં. હજી હું કહું છું કે આપણે કોઈ કાયદાના વિરોધમાં નથી કે કોઈ કાયદાની કે આવડા લોકોનો આપણે કાંઈ તરફેણ નથી કરતા, પણ રાજકોટવાસીઓએ સાબિત કરી બતાવ્યું, રાજકોટની જનતાએ, કે કોઈ પણ કાયદો પબ્લિકની પર થઈ અને તમે ન હાંકી શકો. હવે વારો છે સુરતવાળાનો, હવે જોઈ પછી શું થાય એમ, કારણ કે સુરતમાં અત્યારે આ જ ડ્રાઈવ ચાલે છે કે આ હેલ્મેટના વિશે જ. પણ ક્યારેક ક્યારેક આવા સરસ મજાના રોડ ઉપર જે ખાડા હોય ફૂટ 1.5 ફૂટના, એની પણ ક્યારેક ડ્રાઈવ ચલાવે ને તો જનતા આમ તમને કહું ખુશ થઈ અને આવકારે અને એના સ્વાગત પણ કરે આ તંત્રના, કે ક્યારેક આવા રોડમાં સરસ મજાના ખાડા હોય 1.5-2 ફૂટના અને એની જો ડ્રાઈવ ચલાવે ને ક્યારેક અમુક ઘણી ડ્રાઈવ ચલાવવા માટેનો કોઈ પાર નથી. એટલો તમને કહું પ્રશ્ન છે આપણે ગુજરાતમાં ઘણી જગ્યાએ તમે જુઓ, એવા અમુક પ્રશ્ન લઈ અને એના ઉપર પણ ક્યારેક ક્યારેક થાય ને તો બહુ સારું પડે. આ દર વખતે આવું લગભગ હું 7-8 વર્ષથી સાંભળું છું આ હેલ્પરનું, ઘણા વર્ષથી આ હેલ્મેટનું સાંભળું છું કે ફરજિયાત છે ને પાછો નથી ને પાછો ફરજિયાત છે ને પાછો નથી ને પાછો છે ને, આવા અનેક વખત આવ્યું ને અનેક વખત પાછું આ રદ થાય. એટલે કોઈ પણ કાયદામાં પ્રજા તમને સાથ અને સપોર્ટ આપે ને ત્યારે 100% કાયદાની અમલવારી થતી હોય છે. એટલે આ રાજકોટની જનતાએ સાબિત કરી બતાવ્યું. એટલે રાજકોટવાળાને તો હવે આઝાદી પાછી મળી ગઈ છે હેલ્મેટમાંથી. હવે વારો છે સુરતવાળાનો.